રેડિયો એક્ટિવ વિભંજનનો ચરઘાતાંકીય નિયમ. ધારો કે કોઈ રેડિયો એક્ટિવ દ્રવ્યના નમૂનાની અંદર ટી બરાબર ઝીરો સમયે રેડિયો એક્ટિવ તત્વના અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા જે છે એ એન ઝીરો છે. એન ઝીરો શું છે? તો ટી બરાબર ઝીરો સમયે અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા, જેનું વિભંજન થવાનું બાકી છે. અને એ જ રીતે ટી બરાબર ટી સમયે એન બરાબર એન એ અવિભંજિત ન્યુક્લિયસની સંખ્યા છે. હવે વિભંજન દર જોઈએ તો વિભંજનનો દર જે છે એને limit delta T tends to zero delta એનના છેદમાં ડેલ્ટા ટી વડે દર્શાવવામાં આવે છે. આથી ડીએનના છેદમાં ડીટી આપણને મળશે. આ જે ડીએનના છેદમાં ડીટી છે એ આગળ જોયું કે માઇનસ લેમડા એન જેટલું આપણને મળે છે. આથી કહી શકાય ડીએનના છેદમાં એન બરાબર માઇનસ લેમડા ગુણ્યા ડીટી. આ આપણને જે સમીકરણ મળ્યું તેનું સંકલન કરીએ તો આપણને ડીએનના છેદમાં એન એટલે કે એકના છેદમાં એક્સ ડીએક્સનું સંકલન જે છે એ એલ એન એક્સ મળે છે. પરિણામે આનું સંકલન એલ એન કેપિટલ એન બરાબર માઇનસ લેમડા ડીટીનું સંકલન ટી વત્તા સી. સી જે છે એ સંકલન અચળાંક દર્શાવે છે. આ સંકલન અચળાંકનું મૂલ્ય આપણે ટી બરાબર ઝીરો મૂકીને કરીએ તો ટી બરાબર ઝીરો સમયે એન જે છે એન ઝીરો છે. આથી અહીંયા એન ના બદલે L N N zero minus lambda ગુણ્યા ઝીરો વત્તા સી, તો સી બરાબર આપણને એલ એન એન ઝીરો મળી ગયું. હવે આ જે સી ની કિંમત છે આ સમીકરણની અંદર મૂકી દઈએ તો મળતું સમીકરણ એલ એન એન બરાબર માઇનસ લેમડા ટી વત્તા એલ એન એન ઝીરો. આથી L N capital N minus L N N zero બરાબર માઇનસ લેમડા ટી. પરિણામે એલ એન એનના છેદમાં એન ઝીરો બરાબર minus lambda T. L N જે છે એ ઈના બેઝનો એટલે કે ઈના આધારનો લોગ દર્શાવે છે. તો લોગ બેઝ ઈ એનના છેદમાં એન ઝીરો બરાબર અહીંયા માઇનસ લેમડા ટી છે. અહીંયા લોગને કાઢવા માટે હું ઈ રેસ ટુ મૂકું તો આ પણ ઈ રેસ ટુ થઈ જશે. અહીંયા લો e raise to log e જે છે એની કિંમત એક મળશે. પરિણામે આપણને એનના છેદમાં એન ઝીરો બરાબર e raise to minus lambda t મળે છે. આમ એન ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો એન ઝીરો ગુણ્યા e raise to minus lambda t આપણને મળે છે. અહીં આઈ જે છે એક્ટિવિટી એ એન ના સમપ્રમાણમાં હોવાથી, એક્ટિવિટી એ એન ના સમપ્રમાણમાં હોવાથી આઈ બરાબર I zero e raise to minus lambda t પણ આપણે લખી શકીએ છીએ. આ જે સમીકરણ મળ્યા તે રેડિયો એક્ટિવ વિભંજનનો ચરઘાતાંકીય નિયમ કહેવામાં આવે છે અને જે દર્શાવે છે કે સમય જેમ જેમ પસાર થાય છે તેમ રેડિયો એક્ટિવિટી આઈ જે છે એ તત્વના ન્યુક્લિયસની ચરઘાતાંકીય નિયમ અનુસાર ઘટતી જાય છે. આ એક્ટિવિટી સમય અનુસાર ઘટતી જાય છે અને વાસ્તવમાં રેડિયો એક્ટિવ તત્વના ન્યુક્લિયસની સંખ્યા એન જે છે એ એટલે કે વિભંજન દર છે એ પણ આપણે માપી શકીએ છીએ અને આપેલ રેડિયો એક્ટિવ તત્વ માટે એન વિરુદ્ધ ટી નો આલેખ દોરવામાં આવે, જે અહીંયા દર્શાવ્યો છે, તેને ક્ષય વક્ર કહેવામાં આવે છે. અને આઈ વિરુદ્ધ ટી એટલે કે એક્ટિવિટી વિરુદ્ધ સમયનો જો આલેખ દોરીએ તો એ પણ આપણને આવો જ મળે છે. એમ જેમ જેમ સમય પસાર થાય તેમ તેમ એની એક્ટિવિટી ઘટતી જાય છે.